મિત્રો, શરૂઆત કરતા પહેલાં મારે તમને એક સીધો સવાલ પૂછવો છે. શું તમને પણ એવું લાગે છે કે માત્ર હેલ્ધી ફૂડ ખાવાથી, એટલે કે સલાડ અને બાફેલું ખાવાથી તમારી લોહીની નસો એકદમ કાચ જેવી સાફ થઈ જશે? શું તમને એમ છે કે તેલ અને ઘી બંધ કરી દેશો એટલે હાર્ટ એટેકનું જોખમ પૂરું? જો તમારો જવાબ હા હોય તો મારે તમને દુઃખ સાથે કહેવું પડશે કે તમે ખોટા છો. અને આજે હું તમને જે સત્ય કહેવા જઈ રહી છું તે સાંભળીને કદાચ તમારા પગ નીચેથી જમીન સરકી જશે. આજે આપણે હાર્ટ બ્લોકેજ અને નસોને સુરક્ષિત રાખવા માટેના એવા નંબર વન ખોરાક વિશે વાત કરવાના છીએ જે ખરેખર તો કોઈ ખોરાક છે જ નહીં. હા, તમે બરાબર સાંભળ્યું. આ એક એવું રહસ્ય છે જે તમારી નજર સામે હોવા છતાં તમે ક્યારેય જોયું નથી. આજના જમાનામાં આપણે જોઈ રહ્યા છીએ કે સારા સારા હટ્ટાકટ્ટા જીમમાં જનારા યુવાનો પણ અચાનક હાર્ટ એટેકનો શિકાર બની રહ્યા છે. આવું કેમ? આજના વિડીયોમાં આપણે હાર્ટ બ્લોકેજના એવા ચોંકાવનારા સત્યો જાણીશું જે નેવું ટકા લોકો તો શું, ઘણા ડોક્ટરો પણ નથી જણાવતા. તો ચાલો મારી સાથે આ સફર પર અને જાણીએ તમારા હૃદયના ધબકારાને સાચવવાનું અસલી રહસ્ય. જુઓ, મેં અનેક નિષ્ણાતોના મંતવ્યો સાંભળ્યા છે. સામાન્ય રીતે આપણે ડૉક્ટર પાસે જઈએ એટલે શું થાય? ડૉક્ટર કહેશે, તમારું કોલેસ્ટ્રોલ વધી ગયું છે, તળેલું બંધ કરો, ઘી બંધ કરો, આ ગોળી લ્યો અને બધું સારું થઈ જશે, બરાબર ને? પણ મને એક વાત સમજાવો, જો માત્ર કોલેસ્ટ્રોલ જ વિલન હોત અને તેલ ઘી છોડવાથી જ બધું સારું થઈ જતું હોત, તો પછી આજના પચીસથી ત્રીસ વર્ષના યુવાનો જેઓ ડાયટ કરે છે, જીમમાં જાય છે, તેમનો કોલેસ્ટ્રોલ રિપોર્ટ નોર્મલ હોય છે, છતાં તેઓ કેમ અચાનક હાર્ટ એટેકથી મૃત્યુ પામે છે? તમે કદાચ વિચારતા હશો, શારદાબેન, મારું બીપી તો કંટ્રોલમાં છે, કોલેસ્ટ્રોલ પણ નોર્મલ છે, હું તો હજુ યુવાન છું, મને કોઈ જોખમ નથી. પણ સાવધાન, દર વર્ષે લાખો લોકો જેમને કોઈ તકલીફ નહોતી તે અચાનક સાયલન્ટ હાર્ટ એટેકનો ભોગ બને છે, કારણ કે તમારી લોહીની નસોની અંદર, તમારી આર્ટરીઝમાં એક સિક્રેટ ગેમ ચાલી રહી છે. એક એવો ખેલ જે નક્કી કરે છે કે તમે સુરક્ષિત છો કે મોતના મુખમાં. આજે હું તમને એવા બે મોટા ગેરસમજણ વિશે જણાવીશ અને પછી એ ઉપાય જણાવીશ જે તમારી નસોને ખરેખર બચાવી શકે છે. પણ આ સમજવા માટે તમારે આખો વિડીયો ધ્યાનથી જોવો પડશે. વિષય થોડો અઘરો છે, પણ હું તમને આપણી ગુજરાતી ભાષામાં એકદમ સરળ રીતે સમજાવીશ. ભાગ નંબર એક, અસલી દુશ્મન કોણ? જ્યારે પણ આપણે હાર્ટ એટેક કે બ્લોકેજની વાત કરીએ ત્યારે આપણું ધ્યાન માત્ર કોલેસ્ટ્રોલ, ટ્રાયગ્લિસરાઇડ્સ અને ચરબી પર જ હોય છે. પણ આ બધામાં આપણે એક સૌથી મહત્ત્વની વસ્તુ ચૂકી જઈએ છીએ અને એ વસ્તુ છે Insulin resistance. હવે તમે કહેશો, શારદાબેન, આ બ્લોકેજ તો ચરબીથી બને છે, એમાં આ ઇન્સ્યુલિન ક્યાંથી વચ્ચે આવ્યું? ઇન્સ્યુલિન તો ડાયાબિટીસવાળાને હોય ને? તમારી વાત સાચી લાગે છે, પણ હકીકત કંઈક અલગ છે. સમજો, કોલેસ્ટ્રોલ તો માત્ર કાચો માલ છે. ઘર બનાવવા માટે ઈંટો અને સિમેન્ટ જોઈએ, પણ ઘર ક્યારે બનશે? જ્યારે કડિયાને ઓર્ડર મળશે ત્યારે ને. બસ એવું જ, કોલેસ્ટ્રોલ ક્યારે તમારી નસોમાં ચોંટીને પ્લાક બનાવશે અને ક્યારે તે શાંતિથી વહ્યા કરશે તેનો નિર્ણય તમારું મેટાબોલિઝમ કરે છે. જો તમારું શરીર કાર્બોહાઈડ્રેટ્સ એટલે કે રોટલી, ભાત, ખાંડને યોગ્ય રીતે પચાવી નથી શકતું, તો તમારા લોહીમાં શુગરનું પ્રમાણ વધે છે. આ શુગરને કંટ્રોલ કરવા તમારું શરીર વધારે ને વધારે ઇન્સ્યુલિન બનાવે છે. હવે જ્યારે રોજ રોજ ઇન્સ્યુલિન વધતું રહે ત્યારે તમારા શરીરના કોષો ઇન્સ્યુલિનનું સાંભળવાનું બંધ કરી દે છે. આને કહેવાય ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ અને અહીંથી જ શરૂ થાય છે મોતનો ચક્રવ્યૂહ. ઘણા લોકો માને છે કે ખાંડ છોડી દઈએ એટલે બધું સારું, પણ એ સત્ય છે કે માત્ર ખાંડ જ નહીં, પણ બ્રેડ, પાસ્તા, મેંદો, ગાંઠિયા, બિસ્કિટ અને પેકેટના ફ્રૂટ જ્યુસ પણ તમારી શુગરને એટલી જ ઝડપથી વધારે છે. જ્યારે બ્લડ શુગર વધે ત્યારે ઇન્સ્યુલિન વધે અને જ્યારે ઇન્સ્યુલિન હંમેશા ઊંચું રહે ત્યારે તમારું શરીર ચરબી બાળવાનું બંધ કરી દે છે. પરિણામ, શરીરમાં ચરબી જમા થવા લાગે, તમને વારંવાર ભૂખ લાગે, પેટની આસપાસ ટાયર જેવી ચરબી જામે અને સૌથી ખરાબ, શરીરમાં ઇન્ફ્લેમેશન એટલે કે અંદરનો સોજો વધવા લાગે. આ જે સોજો છે ને તે જ હાર્ટ એટેકનો અસલી ટ્રિગર છે. ભાગ નંબર બે, હાર્ટ એટેક વિશેની ચાર મોટી ગેરસમજણો. હવે આપણે સમાજમાં ફેલાયેલી એવી ચાર ગેરસમજણો વિશે વાત કરીએ જે કદાચ તમે પણ સાચી માનતા હશો. મિથ નંબર એક, મારું એલડીએલ કોલેસ્ટ્રોલ વધારે છે એટલે મને હાર્ટ એટેક આવશે. આ અડધું સત્ય છે. માત્ર એલડીએલ વધવાથી હાર્ટ એટેક નથી આવતો. ચાલો એક ઉદાહરણ આપું. તમારી લોહીની નસને તમે ટ્રેનના પાટા સમજો અને એલડીએલ કોલેસ્ટ્રોલને માલગાડી સમજો. હવે જ્યાં સુધી પાટા સારા છે ત્યાં સુધી માલગાડી ભલે દોડતી રહે, કોઈ અકસ્માત નહીં થાય. પણ જો પાટા તૂટી ગયેલા હોય, પાટામાં તિરાડ હોય, તો માલગાડી પલટી મારી જશે ને. બસ, તમારી આર્ટરીઝની દિવાલ એટલે કે પાટા ક્યારે નબળા પડે? જ્યારે શરીરમાં ઇન્સ્યુલિન વધારે હોય અને સોજો હોય. વધારે ઇન્સ્યુલિનના કારણે નસોની દિવાલમાં તિરાડો પડે છે. પછી પેલું એલડીએલ કોલેસ્ટ્રોલ ત્યાં જઈને એ તિરાડ પૂરવા માટે ચોંટી જાય છે. એટલે કે કોલેસ્ટ્રોલ તો બિચારું ત્યાં રિપેર કરવા ગયું હતું, પણ સોજો એટલો હતો કે ત્યાં થપ્પીઓ થવા લાગી અને બ્લોકેજ બની ગયું. જો સોજો ન હોત તો કોલેસ્ટ્રોલ ચૂપચાપ પસાર થઈ જાત. એટલે અસલી દુશ્મન કોલેસ્ટ્રોલ નથી, અસલી દુશ્મન છે તમારી નસોનો સોજો અને ઇન્સ્યુલિન. મિથ નંબર બે, હું તો યુવાન છું, મને હાર્ટ એટેક ન આવે. આ સૌથી ખતરનાક વિચાર છે. આજકાલ સ્ટડીઝ બતાવે છે કે અઢારથી વીસ વર્ષના યુવાનોની નસોમાં પણ પ્લાક જામવાની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને આપણા ગુજરાતમાં, જ્યાં આપણે સવાર સાંજ ચા, ગાંઠિયા, ફાફડા અને ગળ્યું ખાવાના શોખીન છીએ. આપણો ખોરાક કાર્બોહાઈડ્રેટથી ભરપૂર છે. નાની ઉંમરે બાયપાસ સર્જરી કરાવવી પડે તેવા કિસ્સા હવે સામાન્ય થઈ ગયા છે. એટલે ઉંમરનો કોઈ ભરોસો નથી. અંદર શું ચાલે છે એ ચહેરા પરથી ખબર નથી પડતી. મિથ નંબર ત્રણ, હું ગળ્યું નથી ખાતો એટલે હું સેફ છું. ઘણા ભાઈઓ મને કહે છે, શારદાબેન, હું તો ચામાં પણ ખાંડ નથી નાખતો. બહુ સારી વાત છે, પણ શું તમે બપોરે બ્રેડ ખાઓ છો? શું તમે પેકેટના નાસ્તા, બિસ્કિટ કે ટોસ્ટ ખાઓ છો? શું તમે પેકેટમાં મળતા હેલ્ધી ફ્રૂટ જ્યુસ પીવો છો? યાદ રાખજો, મેંદાની બનેલી વસ્તુઓ અને પ્રોસેસ્ડ ફૂડનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખાંડ કરતાં પણ વધારે હોઈ શકે છે. એટલે કે એક ચમચી ખાંડ જે નુકસાન કરે તેના કરતાં ડબલ નુકસાન એક વાટકી મેંદાના બિસ્કિટ કરી શકે છે. તે લોહીમાં ભળતા જ ગ્લુકોઝ બની જાય છે. એટલે માત્ર મીઠાઈ છોડવી પૂરતી નથી, રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ એટલે કે સફેદ લોટ પણ છોડવો પડશે. મિથ નંબર ચાર, સ્ટેન્ટ મુકાવી લીધું એટલે હવે ચિંતા નહીં. ઘણા લોકો એવું માને છે કે એકવાર એન્જિયોપ્લાસ્ટી કરાવી અને સ્ટેન્ટ મુકાવી દીધું એટલે હવે લાઈફ ટાઈમ ગેરંટી. ના ભાઈ ના, સ્ટેન્ટ એ કોઈ ઈલાજ નથી, એ માત્ર એક પેચ છે. ધારો કે તમારા ઘરના પાણીના પાઇપમાં કાણું પડ્યું અને તમે ત્યાં એમસીલ લગાવી દીધી. પાણી તો બંધ થઈ ગયું, પણ અંદરથી પાઇપ તો કાટ ખાધેલો છે ને, તે કાલે ઉઠીને બીજે ક્યાંકથી પણ લીક થઈ શકે. સ્ટેન્ટ માત્ર ઇમરજન્સીમાં જીવ બચાવે છે, પણ જો તમે તમારી જીવનશૈલી નહીં બદલો, જો તમે ઇન્સ્યુલિન અને સોજાને ઓછો નહીં કરો, તો બ્લોકેજ બીજી જગ્યાએ થશે. પ્રિવેન્શન એટલે કે સાવચેતી જ કાયમી ઈલાજ છે. ભાગ નંબર ત્રણ, હાર્ટને બચાવવાનો નંબર વન મિલ. તો હવે સવાલ એ થાય છે કે શારદાબેન, અમારે ખાવું શું? કઈ વસ્તુ ખાવાથી નસો સાફ થાય? જવાબ સાંભળીને તમને નવાઈ લાગશે. નસો સાફ કરવાનો શ્રેષ્ઠ ખોરાક છે કંઈ જ ન ખાવું. હા મિત્રો, હું વાત કરી રહી છું ઉપવાસની. ફાસ્ટિંગ એટલે કે ઉપવાસ એ તમારા હૃદયને સુરક્ષિત રાખવાનો દુનિયાનો સૌથી શ્રેષ્ઠ રસ્તો છે. આપણા શાસ્ત્રોમાં એકાદશી અને બીજા ઉપવાસનું મહત્વ અમસ્તા જ નથી બતાવ્યું, તેની પાછળ વિજ્ઞાન છે. ચાલો એક સરળ ઉદાહરણથી સમજાવું. તમારું શરીર એક રસોડા જેવું છે. જો તમે રસોડામાં આખો દિવસ રસોઈ જ બનાવ્યા કરો, સવાર, બપોર, સાંજ, તો રસોડું સાફ કરવાનો સમય ક્યારે મળશે? કચરો તો ભેગો થતો જ રહેશે ને, વાસણોનો ઢગલો થતો રહેશે. પણ જો તમે નક્કી કરો કે આજે રસોડું બંધ રાખવું છે, કંઈ રાંધવું નથી, તો તમને સફાઈ કરવાનો સમય મળશે. તમે ખૂણે ખૂણેથી કચરો કાઢી શકશો. બસ ફાસ્ટિંગ એ શરીરના રસોડાને રજા આપવા જેવું છે. જ્યારે તમે લાંબા સમય સુધી કંઈ ખાતા નથી, ત્યારે તમારા શરીરમાં એક જાદુઈ પ્રક્રિયા શરૂ થાય છે, જેને વિજ્ઞાનની ભાષામાં ઓટોફેજી કહેવાય છે. ઓટોફેજી એટલે શરીરની સફાઈ કામદાર ટીમ. જ્યારે પેટમાં ખોરાક નથી હોતો ત્યારે શરીર નવરું પડે છે અને વિચારે છે કે ચાલો હવે અંદરની સફાઈ કરીએ. તે જૂના અને ખરાબ થઈ ગયેલા કોષોને ખાઈ જાય છે, નસોમાં જામેલા પ્રોટીન અને કચરાને તોડી નાખે છે, સોજો ઓછો કરે છે, ઇન્સ્યુલિન લેવલને નીચે લાવે છે. આ કુદરતી સફાઈથી તમારી નસોમાં રહેલો પ્લાક સ્થિર થાય છે અને તૂટવાનો ભય ઘટી જાય છે. હાર્ટ એટેક ત્યારે જ આવે જ્યારે પ્લાક તૂટે અને લોહી ગંઠાઈ જાય. ફાસ્ટિંગ આ જોખમને ઘટાડી દે છે. ભાગ નંબર ચાર, ફાસ્ટિંગ કેવી રીતે શરૂ કરવું? હવે તમે કહેશો, શારદાબેન, આ બધું તો સમજ્યા, પણ ઉપવાસ કરવો કેવી રીતે? ભૂખ્યા તો રહેવાતું નથી. ચિંતા કરશો નહીં, હું તમને એકદમ સરળ રીત બતાવું છું. તમારે સીધા ચોવીસ કલાક ભૂખ્યા રહેવાની જરૂર નથી. આપણે ધીમે ધીમે શરૂઆત કરશું. સ્ટેપ એક, બાર કલાકનો નિયમ. શરૂઆતમાં માત્ર એટલું કરો કે રાત્રે જમવામાં અને સવારે નાસ્તો કરવામાં બાર કલાકનું અંતર રાખો. દાખલા તરીકે, જો તમે રાત્રે આઠ વાગે જમી લ્યો તો સવારે આઠ વાગ્યા પહેલાં કંઈ ન ખાવું. આ તો એકદમ સહેલું છે, રાત્રે તો આપણે સૂતા હોઈએ છીએ. સ્ટેપ બે, ચૌદ કલાક તરફ આગળ વધો. જ્યારે બાર કલાકની આદત પડી જાય ત્યારે ધીમે ધીમે સમય વધારો. રાત્રે આઠ વાગ્યે જમ્યા પછી બીજે દિવસે સવારે દસ વાગ્યે નાસ્તો કરો, એટલે ચૌદ કલાક પેટને આરામ મળશે. સ્ટેપ ત્રણ, સોળ કલાકનો ગોલ્ડન નિયમ. સૌથી શ્રેષ્ઠ પરિણામ માટે સોળ કલાકના ઉપવાસનો ટાર્ગેટ રાખો. આને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કહેવાય. જેમ કે રાત્રે આઠ વાગ્યે જમવાનું પૂરું કરો, બીજે દિવસે સવારે નાસ્તો સ્કીપ કરો, સીધું બપોરે બાર વાગ્યે જમો. રાતના આઠથી બીજા દિવસે બપોરના બાર, બરાબર સોળ કલાક. આ ઉપવાસના સમય દરમિયાન તમે શું લઈ શકો? પાણી પુષ્કળ પ્રમાણમાં, બ્લેક કોફી ખાંડ વગરની, ગ્રીન ટી, લીંબુ પાણી ખાંડ કે મધ વગર, માત્ર મીઠું નાખીને, નાળિયેર પાણી ઘણીવાર લઈ શકાય, પણ શુગર હોય તો ધ્યાન રાખવું. ઉપવાસ ખોલતી વખતે શું ખાવું? જ્યારે તમે સોળ કલાક પછી જમો ત્યારે સીધું તીખું, તળેલું કે મીઠાઈ ન ખાતા. સાદું ઘરનું ભોજન લ્યો. દાળ, શાક, થોડી રોટલી અને સલાડ. પ્રોટીન પર વધારે ધ્યાન આપો, જેમ કે કઠોળ, દાળ, પનીર. કાર્બોહાઈડ્રેટ જેમ કે રોટલી, ભાત થોડા ઓછા રાખો. ચેતવણી: જુઓ ભાઈઓ અને બહેનો, દરેકનું શરીર અલગ હોય છે. જો તમને ડાયાબિટીસ છે અને દવાનો ડોઝ ચાલુ છે, જો તમે ગર્ભવતી બહેનો છો અથવા બાળકને ધાવણ આપો છો, જો તમને એસિડિટીની બહુ તકલીફ રહેતી હોય અથવા કોઈ ગંભીર બીમારી હોય, તો તમારે તમારા ડૉક્ટરને પૂછ્યા વગર લાંબા ઉપવાસ કરવા નહીં. શરૂઆત હંમેશા નાના સ્ટેપથી કરવી અને શરીરને સાંભળવું. ભાગ નંબર પાંચ, કેટલી વાર કરવું? ઘણા પૂછશે કે આ રોજ કરવાનું?
બાર કલાકનો ગેપ આ તો તમારે રોજ રાખવો જ જોઈએ. આ જીવનશૈલીનો ભાગ હોવો જોઈએ. સોળ કલાકનું ફાસ્ટિંગ તમે અઠવાડિયામાં બેથી ત્રણ વાર કરી શકો અથવા જો ફાવે તો રોજ પણ કરી શકો. ઘણા લોકો આને લાઈફસ્ટાઈલ બનાવી દે છે. ચોવીસ કલાકનો ઉપવાસ મહિનામાં કે પંદર દિવસે એકવાર કરી શકાય, પણ પ્રેક્ટિસ હોય તો જ. શરૂઆતમાં તમને થોડી ભૂખ લાગશે, માથું ભારે લાગશે, પણ ગભરાતા નહીં. આ શરીરની સફાઈ થવાના લક્ષણો છે. બે ચાર દિવસમાં શરીરને આદત પડી જશે અને પછી તમને જે એનર્જી મળશે, જે સ્ફૂર્તિ લાગશે, તેની વાત જ ન પૂછો. તમે હળવા ફૂલ જેવા થઈ જશો. મિત્રો, યાદ રાખજો, ઉપવાસ એ કોઈ સજા નથી, પણ તમારા હૃદયને આપેલી એક ભેટ છે. ઓછું ખાઈને પણ વધારે તાકાતવાળું મહેસૂસ કરવું, બીપી અને શુગરને કંટ્રોલમાં રાખવા અને હાર્ટ એટેકના ડર વગર જીવવું, આ જ તો સાચી હેલ્થ છે. આપણે ગુજરાતીઓ ખાવાના શોખીન છીએ, હું જાણું છું, પણ જીવવા માટે ખાવું જોઈએ, ખાવા માટે જીવવું ન જોઈએ. તમારી થાળીમાં થોડો ફેરફાર અને ઘડિયાળમાં થોડો ફેરફાર તમારું આખું જીવન બદલી શકે છે. આશા રાખું છું કે આ માહિતી તમને નવી લાગી હશે અને ઉપયોગી થશે. જો તમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ વિશે હજુ વધારે ડિટેલમાં જાણવા માગતા હો કે એમાં ડાયટ પ્લાન શું હોવો જોઈએ, તો નીચે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. હું એના પર અલગથી આખો વિડીયો બનાવીશ. આ વિડીયો બનાવવામાં મેં અને મારી ટીમે ખૂબ જ મહેનત કરી છે. જો તમને આ પ્રયાસ ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને હા, સૌથી મહત્ત્વનું, આ વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા સગા સંબંધીઓને શેર કરજો. કોને ખબર, તમારી એક શેર કોઈનો જીવ બચાવી લે. આપણું ભારત અને આપણું ગુજરાત તંદુરસ્ત બને એ જ મારી ઈચ્છા છે. ફરી મળીશું એક નવી જ માહિતી સાથે. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. હસતા રહો, તંદુરસ્ત રહો અને રોજ કંઈક નવું શીખતા રહો. હું Shardaben Goswami રજા લઉં છું.